તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, લોક સાહિત્યકાર દેવાયત ખવડનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે જ્યારે દેવાયત ખવડ પોલીસ સ્ટેશનમાં જાય છે અને પોલીસકર્મીને ગળે મળવા જાય છે, ત્યાં સામે પોલીસકર્મી એને ઇનકાર કરે છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે દેવાયત ખવડના 7 દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે, જેને લઈને દેવાયત ખવડ પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. પરંતુ જ્યારે તેઓ પોલીસ સ્ટેશનમાં જાય છે ત્યારે મિત્રો, તે સામેવાળા પોલીસકર્મી જ્યારે ગળે મળવા જાય છે તો જે પોલીસકર્મી છે તેને ઇનકાર કરે છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે દેવાયત ખવડ છે તે અત્યારે જામીન ઉપર છૂટી ગયેલા છે, પરંતુ તેના 7 દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. સનાથલના ધ્રુવરાજસિંહ નામના વ્યક્તિને માર મારવાના અને કારમાં તોડફોડ કરવાના આરોપમાં દેવાયત ખવડ ઉપર કેસ કરવામાં આવ્યો છે, જેને લઈને પોલીસે દેવાયત ખવડની ધરપકડ કરી હતી અને ત્યાર પછી તે જામીન ઉપર છૂટી ગયા હતા, પરંતુ ફરીવાર તે અત્યારે પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે. તો મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.